અસલામુ અલૈકુમ, નમસ્કાર, કેમ છો બધા? છેલ્લા પંદર દિવસથી આવી બૂમો પડી રહી છે કે આપણા વિસ્તારમાં ચોરો આવે છે અને બધી ઘણી બધી વાતો થઈ રહી છે અને ઘણા બધા લોકો મોડી મોડી રાત સુધી જાગતા જાગતા રહે છે. હું એવું નથી કહેવા માંગતો કે ચોરો નથી આવતા, આવતા હશે, પણ આપણા ગુજરાત પોલીસ અને ભરૂચ પોલીસ આપણા માટે બેઠેલી જ છે, એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. અને અત્યાર સુધી આવો કોઈ બનાવ બન્યો નથી કે આ ગામમાં ચોરો ગયા અને આટલાની ચોરી થઈ. હજુ સુધી કોઈ મીડિયા રેકોર્ડમાં કશું બતાવવામાં આવ્યું નથી. એટલે આ બધી વાતો છે, એટલે વાતોથી દૂર રહો. અને આવતા હશે ચોરો, આવતા હશે, હું ના નથી કહેતો, પણ આપણા માટે ભરૂચ જિલ્લા પોલીસ એકદમ સતર્ક છે, એટલે તમારે કહીએ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કોઈએ ડરવાની જરૂર નથી. ઘણા બધા લોકો ગામડાઓમાં મોડી મોડી રાત સુધી જાગતા રહે છે અને ડરે છે કે અમારા ગામમાં ચોર આવ્યા છે, આ છે, તે છે, આવી બધી ઘણી બધી વાહિયાત વાતો પણ આવે છે સામે. એટલે અફવાઓથી ખાસ કરીને દૂર રહેવું. અને કંઈક પણ તમને એવું લાગે કે અમારા ગામમાં ચોર આવી ગયા છે કે એમ કે, તો કોઈએ કાયદો હાથમાં લેવો નહીં. કોઈ નિર્દોષ માણસ એને વેરિફિકેશન કર્યા વગર કોઈ બિચારો ગરીબ માણસ માયરો ના જાય, એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને તમે તમને કંઈક પણ એવું ડાઉટ લાગે છે કે આ ગામમાં આ માણસ છે, અંજાણી વ્યક્તિ છે અને ચોર છે, તમને જો લાગે છે એવું, તો આપણી ભરૂચ જિલ્લા પોલીસ એકદમ તમારા માટે તત્પર છે. એટલે તમે જે તે બી તાલુકાના હોય, આપણા જિલ્લાના અંદર જે તે બી તાલુકાના હોય, તો તુરંત તમારા નજીકના પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ નંબર રાખો. આપણી ગુજરાતની પોલીસ અને ખાસ કરીને ભરૂચની પોલીસ દબંગ પોલીસ છે. મેં અત્યાર સુધી જોયું છે કે આજ સુધી આપણા પંદર દિવસથી આ બધી વાહિયાત વાતો ચાલી રહી છે, એક પણ કેસ સામે આવ્યો નથી. તો ખાસ કરીને મિત્રો આ ધ્યાન રહે કે કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરે અને તમને જ્યાં જ્યાં જરૂર લાગે ત્યાં આપણી ભરૂચ પોલીસનો કોન્ટેક્ટ જરૂર કરો. અસલામુ અલૈકુમ, નમસ્કાર.